સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પુષ્પ પાંખડી જ્યાં દુભાય, જીનવરની ત્યાં નહીં આજ્ઞાય, અને બીજી બાજુ સ્નાત્ર પૂજામાં જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજાર, દેવચંદ્ર જીન પૂજના કરતા ભવપાર. હવે પૂજામાં તો ફૂલ, કળી, પાંદડા, ફળ ને કાચું પાણી વગેરે બધું વપરાય છે, તો આ વિરોધાભાસ ઊભો થયો અને વિકલ્પ સંભે છે, એનું સમાધાન શું? પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના પહેલા પાઠમાં વાંચનારને ભલામણ લખી અને અધ્યાત્મમાં અભ્યાસ કેમ કરવો તેની ભલામણ આપી. ત્યારબાદ તુરત જ સર્વમાન્ય ધર્મ નામનું પદ શિક્ષાપાઠ 2માં લખ્યું. અહીં બોધ્યું કે ફૂલની પાંખડી એટલે નાનામાં નાની હિંસાથી, સૂક્ષ્મ હિંસાથી પણ સાવધાનીપૂર્વક અટકવાનું છે. જીવો અને જીવવા દેવો, આ જીન વિતરાગનો બોધ છે. અહીં સંપ્રદાયના ખ્યાલથી ક્યારેક એવો વિચાર ઉદ્ભવે કે પરમ કૃપાળુદેવે પુષ્પ પૂજાનો નિષેધ કર્યો છે, પણ ના, એ તો દ્રષ્ટિની ભૂલને લઈને એમ સમજાય છે. સત્પુરુષને, સત્પુરુષની વાણીને સત્પુરુષને આશય સમજાય તો લેખે લાગે. આ અંગેનો હિતકારી બોધ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ પત્રસુધાના 946મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 767માં, 1135મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 925માં અને 1045મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 853મા પત્રમાં આપેલ છે. જોકે તેથી વળી ફૂલનો ઢગલો કરવાની છૂટ એમ સમજવાનું નથી. ખરેખર તો પુષ્પ પૂજા કરવી છે તો તે દિવસે એ સાધક જિજ્ઞાસુ જીવે શાકભાજી કે વનસ્પતિના વપરાશનો કાપ મૂકવો એમ પણ બોધ્યું છે. અહીં જીવની ખરી કસોટી થાય છે કે ફક્ત ધર્મની ક્રિયા ગણાય છે તે કરવું છે કે ધર્મ છૂટવા માટે કરવો છે. ધર્મ એ જ્ઞાનીની આજ્ઞામાં છે. જ્ઞાનીની વાણી સકળ જગત હિતકારણી હોય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું છે કે જે જીવ ઉકાળેલા પાણી પીવે છે તેને પૂજામાં કાચું પાણી વાપરવાની છૂટ નથી. બધા જ આર્ય દર્શનમાં દયાનું મુખ્યપણું બતાવ્યું છે, પણ એ તો એકાંતે સ્થૂળ જીવદયા. વિતરાગ દર્શનમાં તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવને પણ દુભવો નહીં એ બોધ છે. કાચું પાણી, ભીની માટી કે લીલોતરી, ઘાસ કે ફૂલ, ફૂલની પાંખડી પર ચાલવાની ના છે. જીવ રક્ષાનો ઠામ ઠામ બોધ છે. દયા ધર્મનું મૂળ છે. માહણો માહણોનો પોકાર કરે છે. કાવીઠા ક્ષેત્રે એક ભાઈ ઘાસની ગંજી ઉપર બેઠેલા. પરમ કૃપાળુદેવે ટકોર કરી, જીવ દબાય છે ભાઈ, ઉઠો. સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ અવિરોધ. 5 સમિતિમાં એરિયા સમિતિ સૂત્ર પણ એ જ બોધે છે. તે ભણતી વખતે ઉપયોગ રહે તો મહત લાભનું કારણ બની રહે છે.
બાળમુનિ હેમંત કુમારને આવું થયું. ભાવાર્થ પકડાય તો જીવ ધર્મના નામે ફૂલના ઢગલા, ફૂલના તોરણો, ફૂલના ગુચ્છા, ઘાસ લીલોતરી કે ફૂલઝાડ એ વ્યવહારમાં અને ધર્મની ગણાતી ક્રિયામાં નિર્ધ્વંસ પરિણામે ન જ વાપરે. સાવધ સાવધ રહે. આ વિચારે, આ વિમાસણે અતિરેકી ક્રિયા ફૂલના ઢગલા હવે ન જ કરે. ખરેખર પૂજા કરતી વખતે પ્રભુ સદેહે સામે ઊભો હોય તો તે ભગવાનને માથે, ભગવાનને કાને કે ભગવાનને પગે ફૂલ મૂકી શકે કે? આ વિચાર સાધકને સાવધ કરી મૂકી ચેતવે છે. શું પ્રભુ ચરણ કને ધરવું, આત્માથી સૌ હીન. હવે તો વર્તું ચરણાધીન એવું થાય અને તો વર્તવાનું શરૂ પણ કરે. કેમ કે વચનામૃત 397માં સિદ્ધાંત વાક્ય પ્રકાશ્યું તે મુજબ માન્યાનું નહીં, દશાનું ફળ છે. હવે તે પ્રતિમા પૂજકમાંથી પ્રભુ પૂજક બની જશે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પરમ કૃપાળુદેવે આપણને પ્રતિમા પૂજકમાંથી પ્રભુ પૂજક બનાવ્યા છે. સ્નાત્ર પૂજામાં પંડિત દેવચંદ્રજી કૃત પૂજાના પાઠમાં છેલ્લી કડીમાં આવે છે કે દેવચંદ્રજીને પૂજના કરતા ભવપાર એ ત્યારે બને જ્યારે ઈરિયા સમિતિ યથાર્થ પડે તો. ઈરિયા સમિતિનો અર્થ ઈચ્છામી પડિક્મ્યુમ, હું પ્રતિક્રમણ કરવાને નિવૃત્ત થવાને ઈચ્છું છું. ઈરિયા વિયાહે એટલે માર્ગમાં ચાલવાથી થવાવાળી હિંસા, તેનાથી નિવૃત્ત થવું છે. વિરાહણાએ એટલે વિરાધનાથી, હિંસાથી. વિરાધના કયા કયા જીવોની અને કેવી રીતે? ગમણા ગમણે રસ્તામાં જતા આવતા, પાણક કમણે પ્રાણીઓ વિકલેન્દ્રિયને કચર્યા હોય તે, બિયક કમણે સચિત્ત બીજોને કચર્યા હોય તે, હરિયક કમણે લીલી વનસ્પતિને કચરી હોય તે, ઓસા ઝાકળ ઓસ કે ઠાર, ઉત્તિંગ કીડિયારા વગેરે જીવોના દર, પણગ પંચવર્ણી લીલ ફૂગ શેવાળ, દગ સચિત્ત પાણી, મટ્ટી સચિત મૃતિકા એટલે માટી, મકડા કરોળિયાના પડ, સંતાણા કરોળિયાના ઝાળા, સંકમણે ચાપતા કે તે ઉપર પગ મૂકતા. જેમે જીવા વિરાહ્યા, જે કોઈ જીવોની મેં વિરાધના કરી હોય, દુઃખ દીધી હોય, ક્યાં જીવો? એક ઇન્દિયા, બે ઇન્દિયા, તે ઇન્દિયા, ચૌરિંદિયા, પંચિંદિયા. એક ઇન્દ્રિયવાળા જીવ પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને વનસ્પતિ કાય. બે ઇન્દ્રિયવાળા જીવ પોરા, કરમિયા, શંખ, છીપ, જળો, અળસિયા વગેરે, જેને કાયા અને જીભ છે તે. ત્રણ ઇન્દ્રિયવાળા જીવ કીડી, મકોડા, ધનેડા, કંથવા, માકડ, જૂ વગેરે, કાયા, જીભ અને નાક છે તે. ચાર ઇન્દ્રિયવાળા જીવ માખી, મચ્છર, ડાંસ, વીછી, ભમરા વગેરે, કાયા, જીભ, નાક અને આંખ પણ છે. પાંચ ઇન્દ્રિયવાળા જીવ જળચર, પાણીમાં રહેવાવાળા, સ્થળચર, પૃથ્વી પર રહેવાવાળા, ઉર પર પેટે ચાલે, ભુજ પર હાથથી ચાલે, ખેચર આકાશગામી તથા મનુષ્ય, દેવ, નારકી વગેરે કાયા, જીભ, નાક, આંખ અને કાન છે.
અભિયા વત્યા લેસિયા સામા આવતા એણ્યા હોય, વત્યા એટલે ધૂળ આદિથી ઢાંક્યા હોય, લેસિયા એટલે જમીન સાથે મથેલા હોય, સંઘાઈયા એકબીજાના શરીરને અથડાવ્યા હોય, સંઘટિયા સ્પર્શ કરીને ખેદ પમાડ્યો હોય, પર્યાવિયા પરિતાપ એટલે ચારે બાજુથી પીડા ઉપજાવી હોય, કિલામિયા એટલે ગ્લાની ઉત્પન્ન કરી હોય, અધમુવા કર્યા હોય, ઉદ્વ્યા ધ્રાસકો પમાડ્યો હોય કે ભયભીત કર્યા હોય, ઠાણો ઠાણમ એક સ્થાનેથી બીજે સ્થાને તેવું સંક્રમણ કર્યું હોય, સંકમ્યા કે રાખ્યા હોય, જીવ્યા વવરોવ્યા જીવનથી રહિત કર્યા હોય કે પૂરેપૂરા મારી જ નાખ્યા હોય, તસ મિચ્છામી દુક્કડમ તે મારું દુષ્કૃત મિથ્યા થાવો, નિષ્ફળ થાવો. આ પ્રમાણે ભાવ આવે ને હૈયે ઉતરે તો લેખે લાગે, નહીં તો સમજાવણ ઉપકાર શો? સમજે જીન સ્વરૂપ. અમદાવાદમાં રાજપરના દેરાસરમાં સંવંત 1956માં પરમ કૃપાળુદેવ મુનિઓને બોધેલ કે દિગંબર નગ્નતામાં માને છે, તેથી ભગવાનની પ્રતિમા પણ મુગટ, કુંડળ, બાજુબંધ વગરની અને શ્વેતાંબર વસ્ત્રનો નિષેધ નથી કરતા. તેથી તેઓએ પ્રતિમાને વસ્ત્ર, ઘરેણાં, મુગટ અને આંગી વગેરે કરી સ્થાપ્યા. મૂળમાં બંને ખ્યાલ જ છે. આ હૈયે ઉતરે, પરમ કૃપાળુદેવ સાચા મનાય, ત્યારબાદ જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજાર એ સમજાય અને એ રીતે પૂજા કરે તો નિશ્ચય આત્મિક થાય. છોડી મત દર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ. આ માર્ગ સાધે અને વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.